કાંધિયા ગોચે આ વઢવાણના પાદરમાં એ ત્રણ કાંધિયા ગોચે અને આ જગત જોઈએ એમ જો ચોથો કાંધિયો હું મેલડી તને મહાન લગીન મૂકવા આવું ને તો તો ઝાલાના કણ બાગલે નનામી નહોતી બેઠી પછી મેલડી નહોતી.
ભલો દેવી ભલો. હા મારી દેવી, હા. ભલો દેવી ભલો. ભલાઈ રામરી ભલાઈ.
મારી મારા નાના પડમાં માવતર મરી ગયા હોય, મેલડી જેનું કાકા ખૂટે, જેનું કુટુંબ ખૂટી જાય, જેનો લસડા નો ટેકો એ મારા નાના ખોળાવે, રામ મરી તારા નામની ભક્તિ કરી હોય, આજ તને ઝાલા બાવડા મેલવાનો ગોદાડ નહીં મારી ના.
ભલાઈ મેલડી ભલાઈ. હા મારા ખોળા ડોહાની દેવી, હા.
મને તારી માયા કેમ લાગી ગઈ મારા બાપની દેવી, મને તારી માયા કેમ લાગી મેલડી, મને તારી માયા કેમ લાગી મારી ના.
હા મારી દેવી, હા.
જેના ભાઈઓમાં ભાગ પડે એના વાલા વેરી થઈ જાય બાપ. જો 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 મારી જો જીઓ જીઓ જીઓ. જેના વાલા વેરી થઈ જાય, જેના ભાઈઓમાં ભાગ પડે, પણ જેના કણ ભાગલા મારી પાખીની બેઠી હોય બાપ, એ જીવતાનો જાડીયો મુવાનો કાંધિયો આ જગત જોઈને એમ કદાચ મહાન લગીન મૂકવા ના આવે ને તો જગતની માલિકો મારી પાખારીને ખોટ પડે, મારી ગુરબાઈને ખોટ પડે બાપ. પણ એ વડલાના ઝાડ ઉપર જેથી પંખીએ માળો બાંધ્યો બાપ, જો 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 એ પંખીનો માળો બાંધ્યો એટલે વડલાનો વાસ આવી વડલો કહે છે બાપ પંખી ઉડી જાઓ. કેમ કે આજ મારા ભાઈ ખૂટ્યા, મારા ભાઈમાં ભેદ ઉપજ્યું ભાઈ. અને જેના ભાઈઓમાં આટી હોય, જેના ભાઈઓમાં ભેદ હોય ને એના આંગણે બેહવા ના જવાય સાહેબ, એની વનરાયું ફરકી થાય.
હા દેવી, હા.
અને તેથી એ વડલો સાચું કે હું તો હરકી, પણ તારા નાના બસા ભેગા હરેક છે બાપ.
અને તેથી એ પાંખી વગરના પંખીના બસા કિલોલ કરે છે બાપ. માયાળુ દેવી માયા મેલતી ની, મારા બાપની દેવી માયા રે મેલી છે ની. હવે તને કોણ સમજાવે મારી ના, તને કોણ મનાવે મારી દેવી, તને કોણ સમજાવે મારી ના.
ભલે મારા બાપની દેવી ભલે.
તને મનાવતા મનાવતા મારા વડવા આવ્યા ગયા. કુણાલભાઈ, તને સમજાવતા સમજ્યા ગયા. હવે કોઈ મનાવા વાળું રહ્યું નહીં, કોઈ તને સમજાવવા વાળું રહ્યું નહીં. મારી દેવી, આજે પાખારી તારા નામનો ડુકાર પડી ગયો લાગે યાર.
લાય મારી પરમાર ભલે. હા મારી દેવી હા.
વડલો કહે કે વડરાયું બની મારા વાલા, એ મારા વાલા, મારા વાલા, મારી દેવી, એ મારા વાલા.
હા વાલા હા. બોલો મારી દેવી બોલો.
બોલો મારી દેવી બોલો. હા, આ જગત રૂઠી જાય, મેલડી તું રૂઠીશ નહીં. મારી દેવી તું રૂઠીશ નહીં. ક્યારેક ક્યારેક એવું બનતું હોય કે ભુવા ઘર પકડી લીધું હોય ને, પથારી નાખતો હોય કે કંઈક કમાઈ બંદગી, તો ભુવો ઘર પકડીને બેસી જાય એટલે ગામ વાતું કરે, હા, કે હવે ભુવાએ ઘર પકડી લીધું ભાઈ, હવે ધર્મ હારી ગયા ભાઈ. પણ સાહેબ, આ તો કૈલાસની ગુંજણી છે, મારી કારી નાગણ છે ભલામણા. એ હરપનું કઈડેલું તળતી જીવે, પણ જેને મેલડી કરડી જાય ને સાહેબ, એ 3 મિનિટ થાય તો જગતની માલિક પર મારી નના બેને ખોટ પડે, મારી રામ ખોટ પડે બાપ.
લાય મેલડી ભલે. આ મારી દેવી આ.
એક સેજ હોકારો દેજો. મેલડી વિનાનું
મારું દુઃખ નહીં જાય રે હા, એ હા,
મેલડી વિનાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ લડાવે?
આ મેલડી વિનાનું મારું દુઃખ નહીં જાય રે હા, એ હા, રામ. મેલડી વિનાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ લડાવે?
અરે હરે એ તને મહાણું મામા બધો બોલાવે રે વીરા મોરા નરસિંહ.
તને મહાનું બાપા બધો બોલાવે વીરા મોરા નરસિંહ. આ મારી દેવી આ.
એ હા ડાલો હા.
ઓ મારી નાચું બોલો, આ મારી દેવી આ. જો.
કડકડતી કાર કાને બડબડતા મસાન, આવેગા ભેરવાને કરેગા ધમાલ.
કડકડતી કારી કાને, કડકડતી કારી કાને બડબડતા મસાન, આવેગા ભેરવાને કરેગા ધમાલ.
એ હાલો તુરે નમો મુરે માડી તુને નમો, મારી પખારી પુરબાઈ તુને નમો.
એ તુને નમો રે મારી, તુને નમો, મારી પખારી પુરબાઈ તુને નમો. આ મારી સતાવાળી દેવી આ. જો.
જો જો મિત્ર જો. હે બાબો ગઢ ગિરનારથી આવ્યો બાવલિયો, ગાંજો પીધો બાવે ગાંજો પીધો.
હે બાવો ગઢ ગિરનારથી આયો બાવલિયો, ગાંજો પીધો રે બાવે ગાંજો પીધો.
હે બાવો ગાંજાનો છે લેરી બાવલિયો, ગાંજો પીધો ગાંજો પીધો.
હે બાવો ગાંજાનો છે લેરી બાવલિયો, ગાંજો પીધો રે બાવે ગાંજો પીધો.
હા દેવી દેશે, દિલ્હીનો બાદશાહ બાળી દેશે.
અરે માડી દેશે આરવડી, એ રાવણી માડી દેશે, એ હાલો માડી રે દેશે રે મન માડી દેશે. દિલ્હીનો બાદશાહ, દિલ્હીનો બાદશાહ રે માડી દેશે.
હવે બાળી દેશે રે મને બાળી દેશે, દિલ્હીનો બાદશાહ બાળી દેશે. જાઓ મારી દેવી, જાઓ. બોલો મારી દેવી, બોલો. હા મારી દેવી, હા. રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો.